તો આપણે આ બધી જ ગોળીઓ તળાઈ ગઈ છે, ગોળીઓ ઉમેરી દઈશું. તો થોડી વાર માટે આપણે પલળવા દઈશું. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં તો છો? અમે બી મજામાં છીએ. અને આજે આપણે બનાવવાના છે ગુલાબ જાંબુ. અને ગુલાબ જાંબુ બનાવવા માટે મેં અહીંયા તૈયાર લોટ આવે તે ગુલાબ જાંબુનો જે બસો ગ્રામ લોટ છે તે લીધો છે. પાણી, દૂધ અને ખાંડ. તો ડીશ લીધી છે અને ડીશમાં આપણે આ તૈયાર ગુલાબ જાંબુનો લોટ છે. જે નોર્મલ દૂધ આવે તે જ લીધું છે. તો આ લોટમાં આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને સરસ એવો લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા સરસ એવો લોટ બાંધી લીધો છે અને આ લોટને આપણે થોડી વાર માટે એમનામ જ રહેવા દઈશું. અને લોટ તૈયાર કરવા માટે આટલું દૂધ વધ્યું છે, બીજા દૂધનો મેં આમાં ઉપયોગ કર્યો છે. કમસે કમ સો ગ્રામ આજુબાજુ આપણે આમાં દૂધ જાય છે. અને તમારી પાસે દૂધ ન હોય તો તમે પાણી પણ લઈ શકો છો. તો મેં અહીંયા ચૂલો સળગાવી અને તેની ઉપર તપેલું રાખી દીધું છે અને તેમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. પાંચસો ગ્રામ આજુબાજુ આપણે આ ખાંડ લીધી છે. તો આ ખાંડની આપણે ચાયણી બનાવવાની છે. આપણે આમાં ચાલીસથી પચાસ ગુલાબજાંબુ આટલા લોટમાંથી તૈયાર કરવાના છે. આપણી ચાયણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુની ગોળીઓ વાળી લઈએ.
આપણે આવી રીતના બધી જ ગોળીઓ વાળી લેવાની છે. તો આપણે આ સરસ એવી ચાયણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. બે ભાઈ બહેને મેગી બનાવી છે, જો કે બનાવી છે હરિતા બેને અને ખાવા બેસી ગયા છે બંને ભાઈ બહેન. આ બાજુ આપણે ગુલાબજાંબુની ગોળી વળાય છે અને બીજી બાજુ બંને ભાઈ બહેન મેગી ખાવા બેસી ગયા છે. જેને જેને મેગી ખાવી હોય તે આવી જાજો. મેગીમાં ઝઘડો થઈ જાય ને એટલે. તો મેં સરસ એવી ગોળીઓ વાળી લીધી છે અને આપણે જે ખાંડની ચાયણી જે તપેલામાં બનાવી હતી ને તે ચાયણી આપણે આ તપેલીમાં લઈ લેવાની છે. અને બીજી સાઈડ મેં ગુલાબ જાંબુની ગોળીઓ તળવા માટે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે તેલ થોડું થોડું ગરમ થઈ ગયું છે, તો એક ગોળી નાખીને આપણે જોઈ જોઈશું તેલ કેવું ગરમ આવ્યું છે. નહીં વાંધો આવે. તો આપણે આવી રીતના બધી ગોળીઓ તળવાની છે. તો આપણે આ ગુલાબ જાંબુ તળાઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું.
તો આપણે આ બધી જ ગોળીઓ તળાઈ ગઈ છે. તો આ ખાંડની ચાળણીમાં આપણે આ ગોળીઓ ઉમેરી દઈશું. તો થોડી વાર માટે આપણે પલળવા દઈશું. તો આપણે સરસ એવા ગુલાબ જાંબુ રેડી થઈ ગયા છે. તમને હું એક ગુલાબ જાંબુ લઈને બતાવું છું. તો સરસ મજાના આપણે આ ગુલાબ જાંબુ તૈયાર છે. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.